હોવે હોવે ચુંદડીએ રંગ લાગ્યો.
હોવે હોવે ચુંદડીએ રંગ લાગ્યો.
માની ચુંદડીના ચટકા ચાર, ચુંદડીએ રંગ લાગ્યો.
માની ચુંદડીના ચટકા ચાર, ચુંદડીએ રંગ લાગ્યો.
હોવે હોવે ચુંદડીએ રંગ લાગ્યો.
હોવે હોવે ચુંદડીએ રંગ લાગ્યો.
કે ખમ્મા ખમ્મા ચુંદડીએ રંગ લાગ્યો.
ખમ્મા ખમ્મા ચુંદડીએ રંગ લાગ્યો.
કે માએ સોળે શણગાર તો અંગે ધર્યા.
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 મા ઓઢતા આઠમની રાત, ચુંદડીએ રંગ લાગ્યો.
માએ ઓઢ્યા આઠમની રાત, ચુંદડીએ રંગ લાગ્યો.
ધીરે ધીરે ચુંદડીએ રંગ લાગ્યો.
ધીરે ધીરે ચુંદડીએ રંગ લાગ્યો.
હોવે હોવે ચુંદડીએ રંગ લાગ્યો.
હોવે હોવે ચુંદડીએ રંગ લાગ્યો.
એ ખમ્મા ખમ્મા ચુંદડીએ રંગ લાગ્યો.
ખમ્મા ખમ્મા ચુંદડીએ રંગ લાગ્યો.
રામ રામ માડી, રામ રામ.
રામ રામ રામ.
આપણે અહીંયા પોતે આપણે જ્યાં રહીએ છીએ ને ત્યાં આગળ જો નોકરી મેળવવી હોય ને તો કેટલાને ભાઈ બાપા કરવા પડે, કેટલી ઓળખાણ હોય ત્યાર નોકરી લાગે. પણ આ તો નોકરી વિદેશની અંદર કે જ્યાં આપણું માય બાપ કોઈ નહીં. ખાલું માય બાપ કોણ? તો એક ગોગા મહારાજ AGRWADA ગોગા મહારાજ માં મેલડી અને કદાચ એમના માતા પિતાના આશીર્વાદ, એના સિવાય તે કોઈ નહીં. આજ પાંચ પાંચ કંપનીની અંદર પોતે અરજી આપે છે નોકરી માટે, પણ નોકરીનો કોઈ મેર ના પડે. પણ આ બેન પોતે એમ કહેવાય કે AGRWADA ગોગા મહારાજને માં મેલડીના ખૂબ આશીર્વાદ છે એમની ઉપર, કે મનમાં ખાલી વિચારે ને માં પૂરું કરી આલે. અને એવી અમારા ઉર્મિલાબેનની જે માનતા હતી કે એમના દીકરાને ને એમના દીકરાની વહુને બંનેને નોકરી મળે. નોકરી માએ અપાઈ તો કઈ બંનેને એક જ જગ્યાએ નોકરી અપાઈ કે બે હાથે નોકરી જાય ને બે હાથે નોકરી આવી હતી.
આ ગોગા મહારાજમાં મેલડીના પરચા છે. આવા તો અઢળક પરચા છે કે જેને કહેવાય નહીં, પણ જાતે અનુભવો તો ખબર પડે કે માં મેલડી અને ગોગા મહારાજના પરચા શું છે, એનું સત શું છે. દુનિયાના ઠેક ઠેકાણે માતાઓ પ્રગટ છે, પણ હું એવું કહું છું કે આગરવાડા GOGA MELDI DHAM જે જ્યાં માં મેલડી પ્રગટ છે ને, એવી આ દુનિયામાં કોઈ જગ્યાએ માતા નથી. એમ કહું, તમારા અંતરના ખાલી અંતરથી ખાલી તમે યાદ કરો અને તમારું ઘેર બેહીને પૂરું કરે ને, એ આ મા મેલડી છે. અને મેં અનુભવ કર્યા છે. હું તો દેવી શક્તિ ઘણો રખડ્યો છું, એટલો રખડ્યો છું કે ના પૂછે વાત. છેલ્લે અંતે મારે અહીંયા આવવું પડ્યું એનું કારણ કે અહીંયા આવવાથી મારું બધું પૂરું થઈ ગયું. રામ રામ, જય માતાજી.
હું કોઠંબા રહું છું. મારે કોઈ પણ સંતાન નહોતું અને મેં મારા પપ્પા અહીંયા માનતા રાખી હતી મેલડી માતાની, તો એમના આશીર્વાદથી સારા સમાચાર મળી ગયા છે અને આ દૂધની બોટલ અમે અર્પણ કરી.
એ પાછું તમારે વિદેશ જતા પહેલા 31 તારીખે જાય અને એના પર મંગળ પૂરો થાય, જે જોઈતું એ મળી ગયું માના કહેવાથી.
હા, અને મારા વિદેશ જતા પહેલા માતાએ કીધું હતું કે આટલા મંગળવાર, 21 મંગળવાર કરજે, અને બે મંગળવાર બાકી છે ને આ કામ થઈ ગયું છે મારું.
નાયક ઊંચું રાખજો.
આ જે ભાઈ છે પોતે કોઠંબાના છે અને આ ભાઈ, આ જે દાદા છે એ દાદા અહીંયા ખૂબ મા પ્રત્યેનો ભાવ અને વિશ્વાસ. એમનો જે દીકરો છે તે અત્યારે ફોરેનમાં રહે છે અને માએ કીધું હતું કે તારા મંગળવાર પૂરા થાય ને એ પહેલા તારા ઘરની અંદર સારા દિવસો આવશે. તો જ્યારે દાદાએ આ એમના જે પત્ની છે જ્યારે એમના હોસ્પિટલ ગયા તો દાદાએ એવી મનતા રાખી કે માં, મારે વહુને સારા દિવસો છે ને એવા મને સમાચાર આલજે, બે દૂધની બોટલ ચડાવી. તો માએ સારા સમાચાર આવ્યા ને એટલા દૂધની બોટલમાં લઈને આવ્યા છે. અને એ બી આ ભાઈ પોતે બહાર જવાના છે ને એ પહેલા સારા સમાચાર અહીંયા માએ આલી દીધા, એટલે આ ભાઈ ખુશી ખુશી થઈ જઈ શકે.
મારું નામ લક્ષ્મીબેન છે. હું વડોદરાથી આવું છું. આ મારો ભાઈ છે, એ બહુ બીમાર થઈ ગયો હતો. પછી મેં મા મેલડી અને ગોગા મહારાજની માનતા માની હતી કે માં, મારો ભાઈ સારો થઈ જાય તો હું આંગણવાડા મેલડી માતાએ દર્શન કરવા લઈને આવીશ અને બે દૂધની બોટલ. એ માનતા સ્વીકાર કરજો મારી. સારું થઈ ગયું છે.
રામ રામ, મારું નામ ચંદ્રિકાબેન પરમાર, હું ગોધરાથી આવું છું. મારી માનતા એ હતી કે મારા ભાઈનો દીકરો છે, એમની 5 મહિનાની દીકરી આજે એની મમ્મીને 3 દિવસથી દૂધ પીતી બંધ થઈ ગઈ હતી, પાણી બી નથી પીતી. મેં ગોગા અને મેલડી માની માનતા માની કે એ માં, આ દીકરી એની માનું દૂધ પીતી થશે તો માં દૂધની બોટલ હે મહારાજ તને દૂધ ચડાવીશ. તો માએ રસ્તો બતાવ્યો, મહારાજે રસ્તો બતાવ્યો અને 2 જ કલાકની અંદર એની મમ્મીને દૂધ પીતી થઈ ગઈ. બોલો મેલડી માત કી જય, ગોગા મહારાજ.
ઉતારો આરતી મારી મેલડી રે માતની. ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની. વાગે વાગે મારા AAGRWADA ગામમાં. મેલડી માતાની, ગોગા બાપાની, ઉતારો આરતી મારી ચામુંડ માતની. ઉતારો આરતી મારી મેલડી રે માતની. દેશ વિદેશથી ભક્તો રે આવે, હૈયાના હેતે મારી માડીને વધાવે. મહારાજના મુખે માડી અમર વેણ બોલે, કોઈ ના આવે મારી મેલડીના તોલે. દીવડા ઝગમગ થાય રે, થાય રે, દીવડા ઝગમગ થાય રે, થાય રે, મેલડી માતાની, ગોગા બાપાની, ઉતારો આરતી મહાલક્ષ્મી રે માતની. ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની.
ઘરની ઓહરીએ બાપે રાફડા બનાવ્યા, રાફડા બનાવી ગોગા પરચારે આપ્યા. મહારાજના કોટે બાપો રમવારે આવ્યા, દેશ પરદેશમાં પરચા બતાવ્યા. મહીસાગર કોટે અમર નોમ છે રે, ગોગા ધામ છે રે. મહીસાગર કોટે અમર નોમ છે રે, ગોગા ધામ છે રે. મેલડી માતાની, ગોગા બાપાની, ઉતારો આરતી કુળદેવી ચામુંડ માતની. ઉતારો આરતી મારી મેલડી રે માતની. ગોગાના કાકા માડીના દરબારમાં, શંખનાદ વાગે ગાજે ઊંચે રે આકાશમાં. બત્રીસો ધૂપ મારા ગોગાના દરબારમાં, આરતીની શોભા મારા AAGRWADA ગામમાં. ચારે દિશાએ જય જયકાર છે રે, જય જયકાર છે રે. ચારે દિશાએ જય જયકાર છે રે, જય જયકાર છે રે. માડીના ધામે મહીસાગર કોટે ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની. ઉતારો આરતી મારી મેલડી રે માતની.
દયાળુ માં જેનો મહિમા અપાર છે, શરણે આવે એનો બેડો રે પાર છે. દયાળુ માં જેનો મહિમા અપાર છે, શરણે આવે એનો પલમાં બેડો પાર છે. દીવડા જગમગ થાય રે, થાય રે, દીવડા જગમગ થાય રે, થાય રે, ગોગા બાપાની મેલડી માતાની ઉતારો આરતી મારી મેલડી રે માતની. ઉતારો આરતી મારા ગોગા રે મહારાજની. ઉતારો આરતી મારી મેલડી રે માતની. ઉતારો આરતી મારી ચામુંડ માતની. કર્પૂરગૌરમ કરુણાસારમ સંસારસારં ભુજગેન્દ્રહારમ સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનો હરે. સર્વમંગલ મંગલે શિવે સર્વાર્થ સાધિકે શરણ્ય ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. બોલીએ શ્રી મેલડી માતની જય. હે કુળદેવી ચામુંડ માતની જય. હે બોલો શ્રી મહાલક્ષ્મી માતની જય. હે ગોગા મહારાજની જય. બોલીએ સચે દરબાર કી જય. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.